નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. આજના વિડીયોમાં વાત કરવાના છીએ રાજ્ય સરકારના પેન્શનના ખાતામાં આ તારીખે આવશે આટલું બધું એક્સ્ટ્રા પેન્શન. જો જો તમે રાજ્ય સરકારના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં આપણી આ ચેનલ એટલે કે Nikunj Parmar News YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. સરકારી પેન્શન ધારક છો, તમારા દર મહિને તમારે પેન્શન મળે છે, તો આપણી આ ચેનલ પર દર મહિનાની છેલ્લે તારીખે, લાસ્ટ તારીખે વીડિયો બનાવીએ છીએ કે તમને તે મહિનાનું પેન્શન કેટલું મળશે. તો આપણી આ ચેનલને અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈતા પેન્શન ધારકો માટે અંતે ખુશખબર આવી છે મિત્રો. ચાલો જોઈ લઈએ માહિતી મિત્રો. આઠમા સીપીસી સેલેરી હાઇક. આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાઓના સમાચારના કારણે કેન્દ્રીય કર્મચારીનો ઉત્સાહ છે. દરમિયાન એક અહેવાલ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચ કર્મચારીના પગારમાં ચાલીસ હજાર રૂપિયાથી વધીને પિસ્તાળીસ હજાર રૂપિયા થશે અને આ ફિટમેન્ટ ફેક્ટર હશે મિત્રો. સીપીસી પગાર વધારામાં આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાના સમાચારને કારણે કેન્દ્રીય કર્મચારીઓમાં ઉત્સાહ છે અને સંસદમાં માહિતી આપતા સરકારે કહ્યું કે આઠમું પગાર પંચની મંજૂરી આપવામાં આવી છે કે આ કમિશન સરકારી કર્મચારીઓ અને પેન્શનોને પગાર માળખાની સમીક્ષા કરશે. કર્મચારીના સંભવિત પગાર વધારો અને સુધારેલા પેન્શન લાભોની રાહ જોઈ રહ્યા છે. સરકારે સ્પષ્ટતા કરી છે કે આઠમું પગાર પંચની ભલામણો સ્વીકાર્યા પછી જ પગારમાં ફેરફાર લાગુ કરવામાં આવશે, જેનાથી કર્મચારીઓને નાણાકીય લાભ મળશે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ, કેન્દ્ર સરકાર હજુ સુધી આઠમા પગાર પંચના અમલીકરણ માટે કોઈ નિશ્ચિત તારીખ જાહેર કરી નથી. જો કે એવી અપેક્ષા છે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે. કેટલાક નિષ્ણાતો માને છે કે તેમાં વિલંબ થઈ શકે છે અને એક એપ્રિલ બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. તો આઠમું પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ એંસી સુધી રહેવાની શક્યતા છે. ફિટમેન્ટ ફેક્ટર એક મહત્વપૂર્ણ પરિબળ છે જેનો ઉપયોગ સરકારી કર્મચારીઓના નવા મૂળ પગારની ગણતરી કરવા માટે થાય છે મિત્રો. તો વિવિધ પરિબળો છે. ફિટમેન્ટ ફેક્ટર અલગ અલગ પગાર પંચમાં બદલાય છે. ઉદાહરણ તરીકે સમજીએ કે દસમા પગાર પંચ તેને બે પોઈન્ટ સત્તાવન નક્કી, એટલે મિત્રો આમાં છે સાતમા પગાર પંચ તેમને બે પોઈન્ટ સત્તાવન નક્કી કર્યું હતું, જેનાથી કેન્દ્રીય કર્મચારીનો લઘુત્તમ મૂળ પગાર સાત હજારથી વધારીને અઢાર અઢાર હજાર રૂપિયા થયો હતો. આ વખતે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સેંસી સુધી રહેવાની ધારણા જોવા મળી રહી છે મિત્રો. જ્યારે નવા પગાર પંચ અમલમાં આવશે ત્યારે ઇન્ડક્શન નવેસરથી શરૂ થતાં મોંઘવારી ભથ્થું ડીએ શૂન્ય થઈ જાય છે અને આ ખાતરી કરે છે કે કર્મચારીઓના પગાર ફુગાવો સાથે સુસંગત રહે છે અને ફિટમેન્ટ ફેક્ટર પરિબળ પગાર વધારાનો એક મહત્વપૂર્ણ ભાગ છે મિત્રો.
પગાર વધ્યો પણ ડીએ શૂન્ય થઈ ગયો. તો સાતમા પગાર પંચ સાતમા પગાર પંચ સમાચારમાં એ બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યા, જેનાથી લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયા થયો. શરૂઆતમાં ડીએ શૂન્ય કરવામાં આવ્યો હતો, તેથી મૂળ પગારમાં વાસ્તવિક પગાર વધારોમાં ચૌદ પોઈન્ટ ત્રણ ટકા હતો. જોકે ભથ્થા સહિત પ્રથમ વર્ષમાં કુલ પગારમાં ત્રેવીસ ટકાનો વધારો થયો. તેની તુલનામાં છઠ્ઠા પગાર પંચને બે હજાર છમાં પગાર અને ભથ્થામાં લગભગ ચોપન ટકાનો મોટો વધારો કરવાની ભલામણ કરી હતી. તો મિત્રો, જો બે પોઈન્ટ એંસીનો ફિટમેન્ટ ફેક્ટર થશે અને મિત્રો, જો મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ થઈ જવાની ધારણા જોવા મળી રહી છે મિત્રો. તો આ હતી આજે મહત્વપૂર્ણ અપડેટ મિત્રો.